આ સમાજના પ્રમુખ, આ કાર્યક્રમમાં ઉપસ્થિત અમારા ડાંગના લોકલાડીલા ધારાસભ્ય અને ગુજરાત સરકારના નાયબ મુખ્ય દંડક વિજયભાઈ પટેલ સાહેબ, આ કાર્યક્રમમાં ઉપસ્થિત મારા સાથી કપરાડાના ધારાસભ્ય જીતુભાઈ ચૌધરીજી, ઉપસ્થિત આપણા સમાજના સૌ ડોક્ટરો, સૌ એન્જિનિયરો, સૌ મોભીઓ અને મોટી સંખ્યામાં ઉપસ્થિત કુકણા સમાજના આગેવાનો, માતાઓ, વડીલો, ભાઈઓ, બહેનો અને યુવા દોસ્તો, આ કાર્યક્રમમાં આટલી મોટી મેદની, એમને સલામ મારવી પડે કે આટલી મોટી મોડી રાત્રે પણ જરા પણ હાચું કર્યા વગર આ સમાજના તારલાઓ અહીંયા, આ સમાજના મોભીઓ અહીંયા શાંત ચિત્તે આ સમાજના કાર્યક્રમને નિરખી રહ્યા છે. બીજા સમાજો કે શહેરી વિસ્તારમાં તમે જઈને આવા કાર્યક્રમ કરી જુઓ, ત્યાં ચિચિયારીઓ, હાહો, આ બધું થાય, પણ નહીં, આ મારો આદિવાસી સમાજના, કુકણા સમાજના આ લોકો છે, એ સમાજ પ્રત્યેની એમને લાગણી છે અને એ લાગણીને લઈને આજે આ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત થયા છે. આપણે જોયું, કુકણા સમાજનો આ કાર્યક્રમની સાથે સાથે બે પુસ્તકોનું વિમોચન થયું છે અને એમાં એક પુસ્તક સમાજ સુધારણા. એ સમાજ સુધારણાની બાબતને જો વર્ણવું તો આપણે જે પણ કરીએ અહીંયા સમાજનો મહામેળાવડો ભરીએ, સમાજના જે પણ આપણા આદિવાસી રૂઢિગત રીત રિવાજો છે એને અહીંયા લાવીએ, પણ એનાથી કંઈ સરવાનું નથી. આપણા સમાજને સુધારશું. આપણે આ સમાજની જે કુરિવાજો છે એ કુરિવાજોને આપણે દૂર કરશું તો આ સમાજનું સંમેલન ભરેલું સાર્થક ગણાય. આપણા સમાજમાં વ્યસનો છે, અહીંયા લગ્નના કુરિવાજો છે, બીજા બધા કુરિવાજો છે. શિક્ષણ સુધારણા, આરોગ્ય સુધારણા, ખેતીવાડીના સુધારણા. અમારા ડાંગમાં પ્રાકૃતિક ખેતીની જાહેરાત કરી છે અને એના હિસાબે ડાંગનું ધાન્ય જે છે તે ધાન્યનું મૂલ્ય વધ્યું છે. આજે ડાંગની વાનગીઓ ડાંગમાં તો કાંઈ ક્યાંક ક્યાંક દેખાય, પણ સમગ્ર ગુજરાતમાં, ક્યાંક અમદાવાદમાં, ક્યાંક સુરતમાં, ક્યાંક છે તો નવસારીમાં ડાંગની વાનગીઓ ત્યાં છે તો વેચાય છે અને એનું મૂલ્ય વધ્યું છે. એ સુધારણાના હિસાબે થયું છે. માટે આપણે હવે એ તરફ જવું જોઈએ. અહીંયા આપણા ભવનના જે પણ છે તો કામગીરી બાકી છે, એને પૂરી કરવા માટે છે તો દાન અહીંયા આવ્યું છે. પણ આ જ દાનમાંથી આપણે આપણા સમાજને સુધારવા માટે આપણે આપણા સમાજના તારલાઓ, કદાચ ગરીબ કુટુંબનો કોઈ તારલા હોશિયાર હોય, એ ભણવામાં એક નંબર હોય અને આર્થિક રીતે જો કદાચ એ છે તો એમની જે ભણવાની પેલી એ છે એ પડી ભાંગતી હોય, તો આ સમાજે એમાં પણ છે તો મદદગાર કરીને એને પણ આગળ લેવું જોઈએ. કદાચ આ સમાજ પૈકી કોઈ ગરીબ માણસનો દીકરો કે દીકરી ક્યાંક છે તો મોટી બીમારીથી છે તો પીડાતા હોય, તો એમને પણ આપણે મદદ કરીને એને પણ છે તો આ જે એમની છે તો બીમારી છે એમાંથી આપણે છે તો બચાવવા જોઈએ. આ કામો આપણે કરશું તો આ સમાજ આજે આટલી મેદની છે એના કરતાં પણ વધારે મેદની લઈને આપણા સમાજને કાર્યક્રમને છે તો વધારશે. અહીંયા જોયા આપણે કાંઈ કેટલા છે તો આદિવાસી નૃત્યો છે, એ નૃત્ય નહીં પણ આપણા જે પણ પ્રકૃતિ છે એ પ્રકૃતિને લઈને આપણે પ્રકૃતિ પૂજક તરીકે આપણે આદિવાસી છે તો ગણાઈએ છે. ત્યારે આપણા સમાજમાં જેટલી પણ પ્રકૃતિની પૂજા થાય એ પ્રકૃતિ તરફ આપણે વળીએ તો આ સમાજનું કાર્ય જે અધૂરું છે એ પૂર્ણ કરેલું ગણાય. મિત્રો, આજે જોઈએ છે આદિવાસી એક નથી, સમાજ એક નથી, એવા ટોણા આપણને છે તો મળે છે. પણ એ ટોણાને ભાંગવા માટે આજે આપણે આ કાર્યક્રમ કરી બતાવ્યો છે. આદિવાસી પણ એક છે, સમાજ પણ એક છે, કુકણા પણ એક છે, એ આપણે અહીંયા સાબિત છે તો કરી બતાવ્યું છે. પણ દર વર્ષે આના કરતાં છે તો વધુ સંગઠિત થઈએ અને વધારે આપણા સમાજને છે તો મજબૂત બનાવીએ, એ જ આપણી પાસે અપેક્ષા સાથે વિરમું છું. બધાને મારા રામ રામ, જય આદિવાસી.
જય આદિવાસી. ખૂબ ખૂબ આભાર આદરણીય શ્રી મંગળભાઈ ગાવિત સાહેબ, માજી ધારાસભ્યશ્રી ડાંગ.